રામ રામ દર્શકો, આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશે જાણીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા હિન્દુ ધર્મનો ગણાતો હોવા છતાં ફક્ત હિન્દુઓ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ ગણાય છે અને વિશ્વ ચિંતકોએ તેમાંથી માર્ગદર્શન લીધું છે. હિન્દુ ધર્મના ઘણા ધર્મગ્રંથો છે, પરંતુ ગીતાનું મહત્વ અલૌકિક છે. ગીતાને સ્મૃતિ ગ્રંથ માનવામાં આવે છે. મૂળ ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે, જેમાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોકો છે. પૂરી ગીતા થોડા શ્લોકોના અપવાદ સિવાય અનુષ્ટુપ છંદમાં છે. ગીતાનો સમયકાળ આશરે ઈસવીસન પૂર્વે 3066નો માનવામાં આવે છે. આ તમે જોઈ શકો છો હરિયાણાના કુરુક્ષેત્રમાં આવેલું મહાભારતના યુદ્ધનું શિલ્પ અર્જુન અને શ્રી કૃષ્ણનું છે. ભારતના બે આદિ ગ્રંથો પૈકીનું મહાભારત મહર્ષિ વેદ વ્યાસે રચેલું છે. મહાભારત પાંડવો અને કૌરવો વચ્ચેના રાજકીય કાવાદાવા, સ્પર્ધા અને અંતે યુદ્ધની કથા છે. મહાભારતના યુદ્ધના પ્રથમ દિવસે પાંડવ અર્જુન પોતાના મિત્ર, માર્ગદર્શક અને સારથી બનેલા શ્રીકૃષ્ણને રથને બંને સેના વચ્ચે લેવાનું કહે છે. બંને સેનાનું વિહંગાવલોકન કરતી વખતે અર્જુનને લાખો લોકોના મૃત્યુનો ખ્યાલ આવ્યો. યુદ્ધના પરિણામોથી તે ભયભીત થઈ યુદ્ધ ન કરવાનો વિચાર કરવા લાગ્યો. તેના હાથમાંથી ધનુષ્ય પડી જાય છે અને રથમાં બેસી પડે છે અને કોઈ માર્ગ ન સૂઝતા કૃષ્ણને માર્ગદર્શન માટે પૂછે છે. અર્જુન અને કૃષ્ણના સંવાદો મહાભારતના ભીષ્મ પર્વમાં છે. તે 18 અધ્યાયો ગીતા તરીકે પ્રચલિત છે. ગીતામાં અર્જુન માનવનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ તરફથી ભગવાન કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો કરે છે. ગીતા મુજબ માનવ જીવન એક યુદ્ધ છે, જેમાં દરેકે લડવું પડે. યુદ્ધમાં પીછેહઠ કર્યા વગર આગળ વધવું તે ગીતાનો સંદેશ છે. ગીતા કોઈ સામાન્ય ધર્મગ્રંથની જેમ કશું કરવા માટે આગ્રહ કરતી નથી, પરંતુ સાચો માર્ગ બતાવી માનવને નિર્ણય લેવા માટે સ્વતંત્રતા આપે છે.
અધ્યાય. જોઈ શકો છો, કાશ્મીરમાંથી મળી આવેલું છઠ્ઠી સદીનું માનવામાં આવેલું શ્રીકૃષ્ણનું વિશ્વરૂપ દર્શાવતું શિલ્પ. ગીતાના અધ્યાયોના નામ મહાભારતમાં આપ્યા નથી, પરંતુ પાછળથી કદાચ શંકરાચાર્ય એ અધ્યાયોને નામ આપ્યા. અમુક ભાષ્યકારોએ ગીતાને ત્રણ ભાગમાં વહેંચી છે, જે છે કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. ગીતાના અધ્યાયો અને વિભાગોના પ્રચલિત નામો નીચે મુજબ છે. અમુક ભાષ્યકારોએ ગીતાને ત્રણ ભાગમાં વહેંચી છે, જેમાં પ્રથમ ભાગ છે કર્મયોગ. અધ્યાય 1 અર્જુન વિષાદ યોગ, અધ્યાય 2 સાંખ્ય યોગ, અધ્યાય 3 કર્મયોગ, અધ્યાય 4 જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગ, અધ્યાય 6 આત્મસંયમ યોગનો સમાવેશ થાય છે. બીજો ભાગ ભક્તિ યોગ, જેમાં અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ, અધ્યાય 8 અક્ષર બ્રહ્મ યોગ, નવમો અધ્યાય રાજવિદ્યા રાજગૃહ્ય યોગ, દસમો અધ્યાય વિભૂતિ યોગ, 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગ, 12મો અધ્યાય ભક્તિ યોગનો સમાવેશ થાય છે. ત્રીજો ભાગ જ્ઞાન યોગ, જેમાં 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, 14મો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ અને 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ, 16મો અધ્યાય દેવાસુર સંપદ વિભાગ યોગ, 17મો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ અને 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ.